જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે મારા વાલા. અને આજે છે રવિવાર, તો બધાને હેપી સન્ડે. અને છે ને લાઈવમાં હું કમેન્ટ બંધ રાખું છું, અવાજ બંધ રાખું છું, તો લાઈવમાં બહુ બધી કમેન્ટો આવે છે કે મેડમ તમારું નામ શું છે? આ કમેન્ટ લગભગ રોજે 5થી 6 જણા લખતા હશે. તો ભાઈ મારું નામ છે જાગૃતિ, હું સુરતમાં રહું છું અને અમારું સુરત સિટી ગુજરાતમાં આવે છે મારા વાલા. તો જે બહારથી જોવે છે, મને લગભગ ઝાઝા તો હિન્દીવાળા જ જોવે છે ને કમેન્ટો, આ કમેન્ટ લગભગ હિન્દીવાળાની હોય છે. અને અત્યારે વાગી ગયા છે 7:30 અને બેન છે ને આજે ટ્યુશનમાં તો રજા હોય, ઘરે હોય, તો બેન છે ને દૂધ લેવા ગયા હતા, તો બ્રેડનું પેકેટ ને ચીઝ ને બધું લેતા આવ્યા છે ને હવે સેન્ડવિચ ખાવાની જીદ કરે છે. તો આપણે ફટાફટ કિચનમાં જઈએ ને કાશી સેન્ડવિચ બનાવી નાખીએ અને પછી કાશી સેન્ડવિચની બાકાજીકી બોલાવી નાખીએ. તો તમારે સેન્ડવિચ ખાવી હોય તો આવી જાજો બધા સેન્ડવિચ ખાવા. જો બેન હજી બેઠા બેઠા ફોનમાં રમે છે ને આજ કોને ખબર અઠે ગઠે અમારે મા દીકરીને મેસિંગ થઈ ગયું છે. કાંઈ શું તો કંઈ કહેવાનું છે?
હેલો ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના વિડીયોમાં. તો તમને બધા I hope કે તમે બધા મજામાં જ હશો ને આવ્યા છો ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને સેન્ડવિચ ખાવાનું તો કે બધાને
સેન્ડવિચ ના ના નથી કેવું, કોઈ આવે નહીં ખોટું
નથી કેવું, કે કોઈ આવે ને ખોટું શું કેવું. સારું હાલો ફટાફટ સેન્ડવિચ બનાવવા જઈએ કિચનમાં અને ફટાફટ સેન્ડવિચ બનાવી નાખું. પણ સેન્ડવિચ કેવી રીતે બનાવશું ને એ તો થોડું ઘણું બતાવશું, કારણ કે અમારે સેન્ડવિચની શું કરવાનું છે,
ચેલેન્જ,
અમારે સેન્ડવિચની ચેલેન્જ કરવાની છે. તો ચાલો જઈએ ફટાફટ, પછી કાશી સેન્ડવિચની બાકા જીકી. એ લાવે પાછું કેવું ખબર, ખાવાનું મન થાય તો ખરું બધું લેતી તો આવે, પણ બ્રેડ એ નાની લાવે, ચીઝ લાવી છે અને એવું બધું લાવી છે, અને કાંદા અને બટેટા બાફેલા પડ્યા છે, ટમેટા પડ્યા છે, બધું પડ્યું જ છે. તો સારું હાલો કિચનમાં જઈએ ફટાફટ. છે ને બ્રેડ લઈ લીધી છે આપણે, કોર બોર કાંઈ કાઢવાની છે નહીં, કારણ કે કોર કાઢી તો વધશે હું, કારણ કે હવે નાની નાની છે. તો આપણે ઉપર છે ને લીલી ચટણી છે, આપણે પાણીપુરીનું જે હતું ને એ રીતે થોડુંક એવું લગાવી દઈશું, કારણ કે છે ને મિક્સર ખરાબ થઈ ગયું છે. તો કોથમરી અને ફુદીના બધું પડ્યું છે, પણ એનાથી આપણે મિક્સર ખરાબ થઈ ગયું છે, તો હવે ચટણી બને એમ છે નહીં, ગ્રીન ચટણી. અને કાશી સેન્ડવિચમાં ગ્રીન ચટણી ન હોય તો હાલે. તો આપણે જો ટમેટાનો સોસ નાખી દીધો અને આ સાકું લઈને મસ્તીનો આપણે લગાવી દઈશું.
અમેરિકન કલ્ચર યુઝ કરે છે.
હા, અમેરિકન કલ્ચર યુઝ તમને જે સમજો એ.
તમને બધાને એવું હશે ને હે કે મને બહુ જ ઇંગ્લિશ આવડે છે.
કે મેં તો ગુજરાતી વાંચ્યું છે. હા,
પણ તંબુરા ઇંગ્લિશ ને આવડતું.
તો પહેલાં તો આપણે બટેટા ગોઠવી દઈએ મસ્તીના. આ અમારી છે ને એ સોટું સેન્ડવિચ બનીને તૈયાર થાય, ખાવાની મજા આવશે. તો ચાલો બધાય ખાવા મારા વાલાવ. તો આ કાંદા છે, કાંદા આપણે ગોઠવી દીધા છે ને આપણે ટમેટા મસ્તીના ગોઠવી દીધા અને એ બે બટકે તો પૂરું થઈ જશે. આમાં ચીઝ ખમણવાનું, ચીઝ લેતી જા.
લઈ લ્યો હાથે.
ચાલો, જો આની ઉપર રાખવા હાટું બીજી બ્રેડ આપણે તૈયાર કરી લઈ. તમે છે ને ગ્રીન ચટણી નાખી શકો છો સોસની જગ્યાએ, તીખું ખાતા હોય તો.
પણ અમે નથી ખાતા, કારણ કે અમે છે ને સાદા માણસો છીએ.
અમે નથી ખાતા. બટકું લઈ લીધું છે આપણે. તો આમાં ઉપરથી સેજ એવું આપણે ચીઝ ખમણી નાખશું. ઓલામાંથી સેન્ડવીચનો મસાલો થાય. કંઈક તો અંબાવો, તો આમાં ખાવું હોય તૈયાર માથે સારું લાગે, કંઈ અંબાવું ન સારું લાગે.
લઈ લ્યો સર.
રાખી હતી આપણે ઉપર રાખી દઈશું અને આપણે છે ને સેજ એવી ગરમ કરશું, કારણ કે ચીઝ નાખી છે ને એટલે મસાલો નાખ્યું, બધું હરખું મેલ્ટ થઈ જાય. પણ આવી રીતે પેલા બધી સેન્ડવિચ બનાવી લો, પછી પાછા મળીએ. તો છે ને એ બેન હાટું મેં આ છે ને આખી બધી વસ્તુ આખી આખી સકડા કરીને નાખીને બનાવી નાખી કાશે. અને મારું મેં શું કર્યું, જો મને આખું ખાવાની મજા ન આવે તો સુંદો કરી નાખ્યો, બધી વસ્તુનું કટિંગ કરીને કાંદા ટમેટાનું કટિંગ કરી નાખ્યા, કોથમરી કટિંગ કરી નાખી અને બટેટાનો સુંદો કરી નાખ્યો.
આને છે ને શું કહેવાય ખબર છે?
સિટિંગ. તો આપણે મસ્તીનો મસાલો મિક્સ કરી લીધો છે. હાલો ફટાફટ હવે આપણી હાટું આપણે સેન્ડવિચ બનાવીને તૈયાર કરી લઈએ.
માટે એક બનાવજો એવી.
હા, જેના પેકમાં જે આવે એ ખાવાની જ છે ને. તો આને આપણે જો મસ્તીનું તૈયાર કરી લઈશું. અને માવો છે ને હવે આપણે સીધો આમાં ભરી જ દેવું. એટલે આમાં છે ને બહુ આખું આવે નહીં, બહુ સાવવાની માથાકૂટ નહીં.
એટલે ફટાફટ જીતી જાય ને મેડમ.
એટલે ફટાફટ આપણે જીતી જઈએ ને. તો જો મસ્તીનું આપણે ભરાઈ ગયો માવો.
अभी मुझे से ना है किसी पे भरोसा ही नहीं रहा है।
करना ही नहीं चाहिए, अभी भरोसा किसी पे करना ही नहीं चाहिए।
अब सब लोग चीटिंग बहुत करने लगे हैं, फिर वो घर वाले हो या बाहर वाले, परंतु चीटिंग बहुत हो रही है। क्या करूँ, हाय मुझे चीटिंग हो गई।
तो क्या करूं भाई।
બસ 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 બસ, હવે બસ બનાવડો ટોપ પ્લસ.
ઓકે, હાલો તો જો આપણે એમાં મસ્તીનું ચીઝ ખમણી નાખી દીધું છે. બીજી બ્રેડ આપણે તૈયાર કરેલી હતી ઉપર ઢાંકી દેશું. સારું હાલો, બધી બ્રેડ આવી રીતે બનાવી લો. બીજી
હવે છે ને હે સીધા આપણે ચેલેન્જ ટાઈમે મળીએ. ઓકે, હવે જોઈ લઈએ કે કોણ જીતે છે ને કોણ હારે છે.
હા, હવે સીધા ચેલેન્જ ટાઈમે મળીએ.
આમ તો હું જીતવાની છું, કારણ કે ભાઈ સામે જ હારી શકું છું, મમ્મી સામે તો એમ.
મમ્મીને તો હરાઈ દે કાંઈ કે નહીં.
હા, it's okay, એટલા બધા પણ ખાસ નથી.
હારું હાલો, બાય.
બાય.
તો જોઈ શકો છો, આટલું ચીઝ વધ્યું છે. થોડુંક બટકું ક્યારે આપશો મને?
હમ જેટલો માવો વધ્યો છે.
જરાક જરાક.
છેલ્લે આપું, છેલ્લે આપું.
તો ચાલો, હવે છેલ્લે થોડુંક ચીઝ ખાઈ લેવું. ને હવે છે ને ફૂલ ચેલેન્જ ટાઈમે જ મળી. તમને એમ થતું હોય ને કેટલી હવા મારે ને, એવું કાંઈ નથી, મારે આદત છે.
હવે તો હવા મારે જ ને મેડમ, હવે તો મેડમ મેડમ બની ગયા.
ના, હવે એવું કાંઈ નથી. આપણે તમ તારે છે ને હાવ હાદું માણસ છે. મને હે નહીં આવડે છે ને છે નહીં આવડે છે, એટલે છે ને એવું બધું નહીં માનવાનું. આપણે છે ને હાવ હાદા માણસ છીએ, જેવા છીએ એવા જ છીએ.
ઓકે, તો ચાલો, સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. બેની બબ્બે સેન્ડવિચ આવી છે, બે મારી છે, બે બેનની છે. ને જો આ સોસ લઈ લીધો છે. હવે જોઈ કોણ પેલા ખાઈ જાય છે. કેમ જે જીતે એને કાંઈ નથી, હારે એને સજા આપણે આપશું. હાલો બધા એ સેન્ડવિચ ખાવામાં.
જીતવા વાળાને કાંઈ ને લાવો છે.
જીત એટલે બનાવવું હું, ખાય બધાય, સજા મારે જ ભોગવવાની.
હારું હાલો,
એટલે આ સજાય નથી આપવાની. હારું હાલો, ફટાફટ ખાઈ લઈ.
લઈ લ્યો બધા એક એક બાઈટ. હવે હું ખાઈ લઉં.
જોઈને મોઢામાં પાણી આવી ગયું તો થોડીક મોકલું મારા વાલા. હે, હાલો ખાવાનું ચાલુ. બેન તો એક બટકું ખાઈ વતન ગયા.
તમારે ખાવી હોય ને આજુબાજુ મળતી હશે, લઈ આવજો. અહીંયા બે જ છે એટલે મારે ઘર છે.
કોણ તારું ખાવા આવવાનું હતું?
મજા કરું, તમે આવજો, મારા માટે અડધી અડધી આપી દે.
લોકોને સેન્ડવિચ ખાવા આવે તો જ મોંઘું પડી જાય ક્યાં ઠેઠથી.
મારો જીવ તમ તારે એટલો બધો ટૂંકો નથી છે થોડોક. સાઈન મોટા રાખ્યા, હું ખાઈ નાખું ને.
વીડિયો બહુ લાંબો થઈ જાય.
મમ્મીનું કેવું એમ છે ઘરે સ્ટોપ કરી દે,
કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય,
પછી તમને કંટાળો આવવા મળશે.
કારણ કે આમાં મારે ખાતા બહુ વાર લાગશે.
કાંઈ છેલ્લે જેટલું બટકું વધ્યું હશે ને ત્યારે પાછું ચાલુ કરી, એટલે તમને ખબર પડી જાય કોણ જીત્યું કોણ હાર્યું. હાલો ગાઈસ, તો જોઈ શકો છો ખાલી એટલું વધ્યું છે.
એને ખાલી એટલું જ વધ્યું છે ને, મારે જો હજી તો આ એક બટકું છે ને એક આખી છે.
એનાથી કઈ ખવા હે.
આપણે કેવું છે ખબર? આરામથી નિરાતે સાવી સાવીને ખાવા વાળા માણસો છે. બેનનું કેવું છે, આખું પાકું જેવું યાદ જાય પેટમાં.
હારી જાય ને તો બધા એમ જ કે.
હારું હાલો, ફટાફટ ખાઈ લો. આમાંથી અડધી ખાઈ જાય તો જીતી ગઈ તો. આમ નામ કાપુક સાકું લઈ આવું. હાલશે ને આમ? ચાલો, તો મારામાંથી પાછી અડધી બેનને આપી દઉં છું. બેને સેન્ડવિચ
જોઈએ એમાં છે ને, જોઈએ જ તે.
એમાં છે ને બેને સેન્ડવીચમાં બાકા જીકી બોલાવી દીધી આજ. સારું હાલો, ફટાફટ ખાઈ લઈ. વિડીયો કેવો લાગ્યો છે જરા કમેન્ટમાં કહી દેજો. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવી વસ્તુ સાથે, નવી આઈટમ સાથે, નવી વાતો સાથે, નવી રમત સાથે. ત્યાં સુધી બાય. અત્યાર માટે બધાને ગુડ નાઇટ, સવાર માટે બધાને ગુડ મોર્નિંગ એડવાન્સમાં મારા વાલા, અને બધાને મહાદેવ ખુશ રાખે. બાય.
લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તું કહેશો મતલબ કે Like.
Bye bye.